સંતોની કેડીએ, લેખક ફાધર આમ્બ્રોસ ડાભી. પહેલી ઓગસ્ટ સંત આલ્ફોન્સનો તહેવાર. સંત આલ્ફોન્સનો જન્મ ઈસવીસન સોળસો ને છન્નુંમાં ઇટાલીના નેપલ્સ શહેરમાં થયો હતો. સત્તર વર્ષની વયે તેમણે સિવિલ લો અને કેનન લોમાં પદવી પ્રાપ્ત કરી અને ત્યારબાદ વકીલાતનો અભ્યાસ કરતા હતા. પણ એકવાર પોતાના અસીલને જીતાડવામાં નિષ્ફળ જતા તેમણે વકીલાતના વ્યવસાયનો સદંતર ત્યાગ કર્યો. પુરોહિત તાલીમ મેળવી ઈસવીસન સત્તરસો ને છવ્વીસમાં પુરોહિત દીક્ષા ગ્રહણ કરી. પુરોહિત તરીકે પોતાનો મોટાભાગનો સમય ઉપદેશ અને પ્રાયશ્ચિત સંસ્કાર પ્રદાન કરવામાં ગાળતા. સમય જતા તેમણે મુક્તિદાતા નામનો સાધુ સંઘ સ્થાપ્યો. ધર્માધ્યક્ષ બન્યા ઈસવીસન સત્તરસો ને અડતાલીસમાં તેમણે નીતિશાસ્ત્રનો પ્રથમ ગ્રંથ પ્રકાશિત કર્યો, જેનો અનેક ભાષાઓમાં તરજુમો થયો. નીતિશાસ્ત્ર ઉપરના તેમના ઘણા લખાણોને લઈને તેઓને ધર્મવિદ્યાના શાસ્ત્રી ગણવામાં આવે છે. જીવનના અંતિમ દિવસો બીમારી, મનોમંથન અને પોતાના જ સંઘના સભ્યોની હેરાનગતિથી ઘણા કપરા નીવડ્યા. ઈસવીસન સત્તરસો ને સિત્યાસીમાં એકાણું વર્ષની વયે અવસાન પામ્યા. ઈસવીસન અઢારસો ને ઓગણચાલીસમાં તેમને સંત તરીકે જાહેર કરવામાં આવ્યા. ચિંતન. સારા ઉપદેશક અને પ્રાયશ્ચિત સંસ્કાર પ્રદાન કરનાર સંત આલ્ફોન્સ સૌ પુરોહિતો માટે ઉત્તમ આદર્શ અને નમૂનારૂપ બની રહ્યા, જે પુરોહિતોનું મુખ્ય કાર્ય અને ફરજ છે. પરમપ્રસાદ પ્રત્યેનો તેમનો વિશેષ પૂજ્ય ભાવ સૌને પ્રીત સંસ્કારની મુલાકાત અને આરાધના માટે પ્રોત્સાહિત કરે છે. ખ્રિસ્ત યજ્ઞ અને પ્રીત સંસ્કારની આરાધના આપણા ખ્રિસ્તી જીવનમાં કેન્દ્ર સ્થાને છે અને આપણા આધ્યાત્મિક જીવનનું સ્ત્રોત છે. પ્રાર્થના કરીએ.
હે પાવન પિતા, તમે જમાને જમાને સંતો પેદા કરતા રહો છો ને અમારી આગળ પવિત્રતાના નવા નવા આદર્શો પૂરા પાડો છો. તેનાથી તમારી ધર્મસભા નિત્ય ફૂલતી ફાલતી રહે છે. લોકોના ઉદ્ધાર માટે કામ કરવાની સંત આલ્ફોન્સની અદમ્ય ધગશ અમારા અંતરમાં પણ જગાડો. અમને એમની સાથે તમારા સાનિધ્યમાં આવી વસવાનું સદભાગ્ય આપો.